ખાતે જવાના હો. કે શું કીધું ભાભીજી? કે સોમનાથની સખાતે જવું છે, એટલી ઉતાવળ છે તમને? કે ભાભીજી કઈ સમજો નહીં હું. કે તમારાથી ન સમજાય, તમારા ઉકળતા લોહી છે ને એટલે તમને શિકાર કરવા હુજે, તમને ગેડી દડવું રમવું હુજે અને તમને ઘોડા ખેલવા હુજે, તમને ધર્મની ખબર ન હોય. કે ના ભાભીજી, એકવાર વચન બોલ્યા છો સોમનાથની સખાતેનો અર્થ શું થાય? તો કે હા ભળો દેવરજી, મોગલોના સૈન્ય તૂટી પડ્યા છે, આક્રમણ કરવા. ઇલાહુ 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 નબી નામ લેના નહીં ઝૂઠ કહેના, અબ જાજ કે લંગર છૂટ ગયો એક હાથ છે મોહમ્મદ દેરે. એ મુસલમાનના મોગલોના સૈન્ય છૂટી પડ્યા છે અને સોમનાથના દેવલને તોડવા આવી રહ્યા છે. એ સોમનાથના દેવલને તોડવા આવી રહ્યા છે અને કોઈ રાજપૂત મને દેખાતો નથી સોમનાથનું રક્ષણ કરે એવું. મને એમ કે તમારે જલ્દી જમીન સોમનાથની સખાતે જવું છે. કે ભાભીજી હવે જમવાનું એક વેળા પડ્યું રહેશે, જમવાનું હવે જ્યારે તો સોમનાથ દાદા ભાણુનું રક્ષણ કરી અને કાં તો દુશ્મનને ખદેડીને પાછા વાળું છું અને કાં મારા મસ્તકનું બલિદાન સોમનાથના પટાંગણમાં આપી દઉં, બાકી હવે પાછો નહીં વળું. 8 વર્ષના દીકરાને એ રાજપૂતાણી એમ કે છે કે તારો બાપ કોણ છે ને એની વાત તને કરું છું. બેટા હા ભલે, તારો બાપ કોણ છે? એ બેટા ભાભીને વચન દઈને નીકળી ગયો કે હવે તો ભાભી સોમનાથના મંદિર માટે ખપી જાય અને કા સોમનાથના દેવલની માથે ધજા ફરકાવીને પાછો વળીશ, નકર હમીરજી ગોહિલ નહીં, આ મારી પ્રતિજ્ઞા છે હો. અને ઈ સોમનાથના પટાંગણમાં આવે એની પહેલા ગીરના જંગલમાં, તમને ખબર છે કે ગીરનો જંગલ, આ મસ્તક કાલે હવારે સોમનાથને આપી દેવાનું છે અને હું તો સોમનાથ માટે મરી જવા માટે આવ્યો છું, સોમનાથ માટે બલિદાન દેવાનું છે. એક બાજુ હરખ છે અને એક બાજુ વેદના છે. હરખ એ વાતનો છે કે મારા દેશના રાજપૂતમાં ખુમારી તો તમે જુઓ કે મહાદેવ ભોળા માથે પોત કેટલો પ્રેમ છે અને કેટલું બલિદાન. કે લગ્ન નથી થયા તો કે અને લાખભાઈ મને થઈ ગયું કે આવો રાજપૂત સોમનાથ માટે બલિદાન આપી દે અને આનું એકાદું સંતાન રહી જાય તો પાછી મારા દેશને જરૂર પડે ને તો એ હાવજનો દીકરો બેઠો થઈ જાય હો. એનું એકાદું સંતાન હોય ને તો પાછી ધર્મને જરૂર પડે તો મા ધીંગાણામાં યુદ્ધમાં ઉતરી જાય. પણ હવે મારે રાજપૂતાની ગોતવી ક્યાં અત્યારે? હા ભલે, આ દેશની દીકરીની તાકાત શું હોય ને એમની તમને વાત કરું કે અત્યારે મારે આના લગ્ન ક્યાં કરવા? અને જોયું, નજર ગઈ કે હા હવે મને યાદ આવે છે કે આયા વેગડો ભીલ બાજુમાં રહે છે, એ વેગડા ભીલની દીકરી છે, એ વર્ષો પહેલા તુલસી શ્યામની યાત્રા આવ્યા હતા રાજપૂતો. અને તમારી સમાજનો પ્રસંગ છે, પીબાજી મહારાજનો પ્રસંગ છે અને તમે સમાજ આ બધા વચ્ચેથી ઉભા થઈ જાવ, આ રોડો લાગે બધા બેસી જાઓ. પીબાજી મહારાજને માનતા બધા બેસી જાય. બોલ પીબાજી મહારાજ.
બેજો, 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 બેજો. ભગવતીનો પ્રસંગ છે અને માં જગદંબાની વાત ચાલે છે અને કવિરાજ લખે કે માં ભવાની જેથી રણસંગમમાં ઉતરે તેથી કવિ શું લખે સભાખરા ગીતમાં? બાઈ જાવીએ સંકટ મારે તારવા સારા તબેડો ભાવેડો ભમણા દિયે વધારાની લૂ. બાઈ જાવીએ સંકટ મારે તારવા સારા તબેડો ભાવેડો ભમણા દિયે વધારાની લૂ. ચારણ વધારે મૈયા સુધારા નિકાલે સારા હિંગલા કે આત્મા હાજરા હજુર. જય જય જુગ ધરણી સત્ય ગુજરણી સંકટ હરણી સુખદા કારણ સબ ધરણી તારણ મોત હરણી જગમાતા. मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे। राम आएंगे तो अंगना सजाऊंगी। સાહેબ, તમે વિચાર કરો, સુધી જે કાર્ય એમને એમ પડ્યો હતો અને એ આપણા મોદી સાહેબે, એ આપણા સનાતન ધર્મનો ભગવો લહેરાવનાર, એ મહાપુરુષને યાદ કરનાર આજ ભગવાન રામ 22 જાન્યુઆરીના દિવસે પોતાના રાજમહેલમાં, રાજમહેલ જ કહેવાય, પોતાના ઘરે પાછા પધારવાના છે. તો આજ ભારતીયોનું, સનાતનીઓનું હૈયે હૈયામાં ઉમંગના ઉમટા આવતા હોય, કારણ એ ભગવાન રામને યાદ કરતા કરતા કોઈને એમ થતું હોય કે મારો નાથ, અમારી આટલી પ્રાર્થના અમે કરીએ અને કોઈ અમારી સાંભળે નહીં, કદાચ જીવનમાં દુઃખ પડે ને એમ થાય તો સાહેબ એ વાત નથી. પૂછવો કોઈ પ્રેમ દોઢ નરાજી ચારણિયા જેવા યુદ્ધના મેદાનમાં શમશેરને લઈ, માં ભવાનીને લઈ અને યુદ્ધના મેદાનમાં ઉતરે. પણ કવિ શું લખે છે? સંત જોડિયા પાંજરા વાળા હાકડેથી બાપ સૂર્ય એ હાલાજી તારા, એ હાલાજી તારા, હાલાજી તારા.
હવે આમ તો શું છે?